સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી અગાઉ રાજકીય ચહલપહલ વધી છે, ત્યારે ભરૂચના ઝાડેશ્વર સર્કિટ હાઉસ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં નવ જેટલા નવા કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ સહિતના સ્થાનિક આગેવાનો દ્વારા નવા કાર્યકરોનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટી આગામી ચૂંટણીમાં Gujarat ની રાજનીતિમાં મજબૂત વિકલ્પ બનીને ઉભરી શકે તે માટેના પ્રયાસો થઈ રહ્યા હોવાનું આપના આગેવાનોએ જણાવ્યું હતું.
ભાજપ અને કોંગ્રેસની રાજનીતિ જે અત્યાર સુધી એમ કહેતા હતા કે Gujarat માં ત્રીજો વિકલ્પ Gujarat ની જનતાએ પસંદ નથી કર્યો, ત્યારે આપ મીડિયાના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે બે હજાર બાવીસથી Gujarat ની જનતાએ આમ આદમી પાર્ટીને સ્વીકારી છે, પિસ્તાલીસ લાખ કરતા વધારે મત આપ્યા છે અને આમ આદમી પાર્ટીએ પણ આજે Gujarat ની અંદર બે હજાર સત્યાવીસના વિઝન સાથે જ્યારે Gujarat ની અંદર ગામે ગામ સભાઓ ચાલી રહી છે, Gujarat જોડો જે અભિયાન ચાલી રહ્યું છે, આ અભિયાન દરમિયાન આજે ગામે ગામથી લોકો સામેથી જોડાઈ રહ્યા છે આમ આદમી પાર્ટીની અંદર. એવી જ રીતે ભરૂચ જિલ્લાની અંદર ગઈકાલે વાગરા વિધાનસભામાંથી પચાસથી વધારે આગેવાનો ભાજપ અને કોંગ્રેસનો છેડો ફાડીને જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, એ તમામ લોકોનું સ્વાગત કરીએ છીએ. આજે ભરૂચ વિધાનસભામાંથી પણ નવ યુવાનો અને વડીલો જે ભાજપ અને કોંગ્રેસથી પ્રેરિત હતા અત્યાર સુધી, એ તમામ લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, તો આ તમામ લોકોને પણ હું પાર્ટીની અંદર સ્વાગત કરું છું અને આવી જ રીતે Gujarat ની અંદર આમ આદમી પાર્ટી આગળ વધતી રહેશે. Gujarat માં બે હજાર સત્યાવીસમાં ગામે ગામ વિસાવદરવાળી થવાની છે, નક્કી છે. ચૈતરભાઈ અને ગોપાલભાઈના નેતૃત્વમાં અને પ્રદેશ અધ્યક્ષ એવા ઈસુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં જ્યારે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે, ત્યારે તમામ યુવાનોને પણ એક તક મળી રહી છે રાજનીતિની અંદર આવવા માટેની. એ બદલ હું સૌને આભાર વ્યક્ત કરું છું.